પ્રેમલ લક્ષ્મીકાંત વાળદ અમિત ચંદ્રકાંત ભાવસાર તથા રાજેશ દુર્ગાપ્રસાદ કહાર આ તમામ આરોપીઓની ધરપકડ કરી કુલ કિંમત રૂપિયા અગિયાર હજાર બસ્સોનો મુદ્દામાલ જપ્ત કરીને ધોરણસરની કાર્યવાહી કરવામાં આવી છે રિપોર્ટ નઝીર શેખ સાથે કેમેરામેન આરીફ સૈયદ સેક્યુલર ગુજરાત ન્યૂઝ વડોદરા સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઈક લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઈકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો